પોલીસ સ્ટેશન ના ચારસો પચાસ થી વધુ ઝડપાયેલા વિદેશી દારૂ ના જથ્થાના નાશની પ્રક્રિયા હાથ બારડોલીના પંત અધિકારી બારડોલી મામલતદાર ડીવાયએસપી અને નશાબંધી શાખાના અધિકારીઓની દેખરેખ હેઠળ બે પોલીસ મથકના રૂપિયા એક કરોડ ચોરાણું લાખ ઉપરાંતના વિદેશી દારૂની બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન બંને પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજે એસડીએમ સાહેબ તથા આબકારી અધિકારી તન્ના સાહેબ અને પોલીસની ટીમ બારડોલી રૂરલ અને બારડોલી સિટીના ના સાડા ચારસો પ્રોહિબિશન ના મુદ્દામાલ કુલ ટોટલ મુદ્દામાલ છે એક કરોડ ને ચોરાણું લાખનો નાશ કરવામાં આવેલ છે અને એ નાશની પ્રક્રિયા ચાલુ છે અને તમામ પ્રક્રિયા દરમિયાનમાં ટોટલ તકેદારી રાખી અને નાશ કરવામાં આવેલ છે આ મુદ્દામાલ સાડી ચારસો ગુના છે બંને પોલીસ સ્ટેશન નો